લીંબડી શહેરમાં રોડ રસ્તા પર ગટરોના પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ ઝાલોદના નવ નિર્મિત લીમડી તાલુકાના ટાંડી તરફ જવાના રસ્તા પર છેલ્લા કેટલાક વર્ષોથી ગટરોના પાણી રોડ રસ્તા પર આવી જતા તેમજ રાહદારીઓ અને અભ્યાસ કરતા બાળકોને રોડ રસ્તા પર પસાર થવું ભારે હાલાકી વેઠવી પડવાનો વારો આવ્યો જેમાં આ રોડ રસ્તાને લઈને અવારનવાર જવાબદાર તંત્રને રજૂઆત કરાતા આજ દિન સુધી કોઈ પણ પ્રકારના કામગીરી હાથ ધરવામાં આવતી તેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે બ્યુરો ચીફ પ્રવીણ કલાલ દાહોદ જી આ સમય કેટલા સમયથી આ રોડ ખરાબ છે આ લગભગ દોઢથી બે વર્ષથી આ રોડ ખરાબ છે અને અમારા છોકરાઓ નિશાન અને ગાંધીથી લીમડી આવા તરફનો રસ્તો હતો એના અંદરમાં અમને એટલી સમસ્યા થાય છે કે અહીંયા છાટા ઉડે છે છોકરાઓ કિચડમાં કોઈ ગાડીવાળો બાઇકવાળો જાય તો એમને છાટા ઉડે અને છોકરાઓ ખરાબ થાય છે અને અહીંયા અમને ઘણી સમસ્યા જેવું લાગે છે અને આજે બી બે ત્રણ જણ પડી ગયા સવાર સવારમાં

ચાંદી ગ્રામ પંચાયતના અદ્વારે ખરાબ રીતે થયેલું છે અગાઉના સરપંચે પણ કોઈ કામ કર્યું નથી અને ફરી અહીંયા વારંવાર અકસ્માતના બનાવો બનેલા છે કેમ કે હમણાં સવાર સવારમાં એક બે રેડી અને એક પડી પણ અહીંયા ગ્રામ પંચાયત વિસ્તારમાં જે પણ કામો થાય છે એ ને ફક્ત પોતાના મળતિયાઓના કામો થાય છે અને એમને જે ચૂંટણીમાં કામ લાગ્યા હોય એવા વ્યક્તિઓનું જ કામ થાય છે બાકી અહીંયા કોઈ કામ થતું જ નથી ડુંડી ગ્રામ પંચાયત સાચી વળાંગમાં એક કામ લીધું લેવાનું કીધું તે પણ આજ સુધી પૂરું નથી કર્યું બીજી ઓક્ટોબરના રોજ જે ગ્રામસભાથી તે રદ કરીને નવી તારીખ આપવાની હતી તલાટી કામ મંત્રી દ્વારા પણ કહેવામાં આવ્યું પણ તેમ છતાં હજી સુધી કોઈ તારીખ આપવામાં આવી નથી તો ગ્રામ પંચાયતને ક્યાંથી ખબર પડશે કે ગ્રામ પંચાયતમાં આટલી બધી સમસ્યાઓ આવે છે ઘરે ઘરે રોડ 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 રસ્તા ખરાબ છે આ બધું અને કોઈને તસ્દી લેવી જ નથી તમે શું માંગ કરી રહ્યા છો તંત્રભાઈ તંત્રભાઈ એ જ માંગ કરી રહ્યા છે કે ભાઈ વહેલી તકે આ રસ્તાઓનું નિરાકરણ સમારકામ જેવું થાય પ્લસ અગાઉ જે તાંડી વળાંગની અંદર જે ગટરનો પ્રશ્ન છે એ ગટરનો પ્રશ્ન બી સોલ્વ થતો નથી હજી આજ સુધી બનાવ્યું નથી અને ગામની અંદર જે પણ ગરીબ લોકોને જ્યાં ગંભીર સમસ્યા હોય એવા કામો પ્રથમ દ્રષ્ટિએ લઈ અને એને પૂર્ણ કરવા એ અમારી વિનંતી છે